ખેડૂત મિત્રો, તો હવે એક કાકા આપણી દુકાને આવ્યા છે કે જેમને કપાસમાં સિગ્નોમીનું ફેન્ટોલ છંટકાવ કરેલો છે, તો કાકાને ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે, તો એ પાછો બીજો સ્પ્રે લેવા માટે આવ્યા છે. તો આપણે કાકા સાથે વાત કરીએ. શું નામ તમારું?
રાજુભાઈ.
ગામ તમારું?
માણાવદર.
Mobile number?
ચોરાણું બે અઠાવીસ છત્રીસ સાત સત્તર.
તો હવે આપણે કપાસનું વાવેતર કરેલું છે.
હા.
તો હવે તમે આ દવા લેવા આવ્યા છો એમાં ફેન્ટોલ.
ફેન્ટોલ.
હવે તમે કેટલા દિવસ પહેલા આનો સ્પ્રે લીધો હતો?
આપણે તેરક દિવસ પહેલા.
તેર દિવસ પહેલા સ્પ્રે લીધો હતો. તો સ્પ્રે લીધા પહેલા આપણા કપાસમાં શું શું ચૂસિયા જીવાત હતી?
ટીપ્સ, કથેરી, લીલી પોપટી.
થ્રિપ્સ, કથેરી, લીલી પોપટી બધી વસ્તુ હતી.
હા.
તો હવે તમે આ ફેન્ટોલ છાંટ્યું હોય સિગ્નોમીનું, કેટલા દિવસ થયા એને?
ને આજે તેરથી ચૌદ દિવસ થયા.
તેર થી ચૌદ દિવસ થયા છે. તો તમને કેવું રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ સારું છે આનું.
સારામાં સારું હે.
કુણપ ફૂટ બધું.
કુણપ, ફૂટ, ગ્રોથ, વચ, કલર બધી વસ્તુ આવે છે આનાથી.
ગ્રોથ, કલર બધી રીતે
એક દવાનો છંટકાવ કરવાથી બધી વસ્તુ આવી જાય છે એમાં.
બધી વસ્તુ કંટ્રોલ થાય છે.
અને પાછું તમે તેર થી ચૌદ દિવસ સુધી પાછો તમને રિઝલ્ટ સારું મળ્યું એટલે તમે એનો બીજો રાઉન્ડ લેવા માટે આવ્યા છીએ.
તમારા હાટુ લેવો. બીજો રાઉન્ડ લેવા માટે.
ક્યાં આવ્યા છો તમે અત્યારે?
કૃષિમોલ એગ્રો માણાવદર.
કૃષિ મોલ માણાવદર એગ્રોમાં આવ્યા છીએ. આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને કપાસમાં બધી જાતની જીવાત હોય તો દવાની ભલામણ કરવી હોય તો
તો આપણે ફેન્ટોલની કરી શકાય, ફરજિયાત છે.
ફેન્ટોલ છાંટવું ફરજિયાત છે ને? પોપટી આવી જાય, થ્રિપ્સ, કથેરી, મચ્છી, ગળો બધી વસ્તુ આવી જાય છે.
બધી વસ્તુ આવી જાય.
ધન્યવાદ.